હું ગોતશો બેન?
ત્રણસો કે ગોતું છું. આ જો તારા ભાણીએ કેકની તો બાકા શીકી બોલાવી દીધી.
ઓલી બાજુ રહ્યા ત્રણસો કે.
હા, જો દોસ્તો, અમારી ત્રણસો કે ની કેક છે. લાગે છે કે એંગલથી આ એટલી મસ્ત કેક બનાવેલી હતી ડબલ માળની, પણ અમારા ભાણા ભાઈના હાથમાંથી ખોખું આડું અવળું થઈ ગયું અને કેકની બાકા શીકી બોલી ગઈ છે.
ધબ ધબાટી ને બહ બહાટી.
તો અને આનંદ એક મસ્ત મજાની ડોલ હતી, સેમ મેં કપડાં પહેર્યા છે ને એવા જ પહેરીને બેઠી હતી. એટલે મળી મળી રશ્મિ, પગ પગ કપાઈ ગયા છે, ઓપરેશન કરાવવા મોકલવી જોઈએ રશ્મિ. જો છે ને લાલ ટી શર્ટ, લાલ T shirt, black jacket, black jacket, black jeans, black jeans, પણ પગ કપાઈ ગયા છે, બીજું કઈ લાંબુ નથી થયું.
હેરપી નથી એની પાસે.
હતી ને હેરપિન ખવાઈ ગઈ. આની ઉપર સોટાડી દઉં છું એટલે તમને લાગે કે આ કેક હતી.
અને ત્રણસો કેમ મૂક?
હા, અને આ જો મારા ત્રણસો કે છે ને એની છે હો કેક. હાલે ડોલ તું લઈને બેસી જા.
હા બો હા બહુ ફાળે છે હોય ને બેન.
હા,
સેલિબ્રેશન કરવું, સેલિબ્રેશન.
કાંઈ વાંધો નહીં, ભાણા મુંજામાં તમ તારે. આવી તો આપણે પાંચસો કેની કેક બનાવશું ને ઈ પાંચ માળની, પછી ભલે પાસે પાંચ માળ પડે.
એટલે બીટીએસમાં નથી જવાનું હવે?
બ્રિટિશમાં જવાનું છે સાંજે, સૂપ બૂપ પી આવશું ને વાહ વાહ જેવું. બાકી આ બધું આની ઉપર જો ડેકોરેશન કરેલું હતું ને, ડેકોરેશન આમ ને કેકે આમ ને ત્રણસો કે આમ ને બધું રણ ભીખણ થઈ ગયું હતું. પણ અમે કેકનો ટેસ્ટ કર્યો, ટેસ્ટ જબરદસ્ત છે. અને જે લોકોને ઓર્ડર કરવો ને નીચે તમે હમણાં મેન્શન કરી દઉં છું એમનો નંબર ને એમનું પેજ ને ઓર્ડર દેજો. અને કેક મસ્ત બનાવી છે. અમારા ભાણાભાઈના હાથમાંથી ખોખું પડી ગયું, એટલે ભાણાથી વધારે કાંઈ વાલું હોય નહીં, કાંઈ વાંધો નહીં, ભલે પડી ગયું. ઘડીક તો ભાણાને હાક્યો તો અહીંયા ભાણો હોય ભાણાના બાપા હોય, હાક્યો વાગે જ ખરા ને કેમ
ભાણન માને હાકી ખોખું લઈને તું બેઠી હતી. મેં પેલી વેલી કેક મેં કઈ જોઈ નથી, બાર વર્ષ લાવું છું.
ન હોય કે નહીં.
ઇન્સ્ટાગ્રામનું લોગો.
હા, આ ઇન્સ્ટાગ્રામ ના ત્રણસો કહેતા હોય, જો લોગો અલગથી રાખું. હા, લઈ લોગો આગળ લઈને બેસી જા. એટલે આપણે ઘર ગોલકા રમતા જેવું લાગે છે. હાલો, ગુલાબનું ફૂલ નાખી દો ને. હાલો, એકાદું ગુલાબનું ફૂલ.
નહીં.
ભૂમિબેન, જો હું હવે આમાં ડેકોરેશન કરું છું, તમે કર્યું હતું ને એ તો સુપર નંબર વન હતું, પણ હવે આપણું ડેકોરેશન જુઓ. બારબીને મોટું ફૂલ નાખ્યું છે મેં. હજી આ એક ફૂલ અને આમથી આ કાપીને જ ખાવાની હોય રસલી.
ઇન્સ્ટાગ્રામ.
હમ.
પડી ગઈ, પડી ગઈ ભાણિયાથી, શું કરવું લ્યો. અને એક ભામણ નહીં, હો ભામણ ને એક ભાણિયો.
આ કેકમાં તો જો જીભાઈ લથડિયા ખાવા મળે.
ના ના રશ્મિ, કેકમાં નહીં, ભાણા ઘડી ખીજાણીને એમ દુઃખ થયું, પણ ખીજાત નહીં. અમે બધા દોઢા ખેતા ને અમે પાંચમા માળે બેનનું ઘર છે, ત્યાં કેક લેવા ગયા હતા. લિફ્ટની અંદર ચાવી વહી ગઈ ગાડીની, ફોર વ્હીલની ચાવી અંદર વહી ગઈ. અને ચાવી કાઢવામાં આ ભાઈને અમે કેક પકડાઈ કે આલ્યો તમે રાખો, અને અમે લિફ્ટમાંથી ચાવી કાઢી. તમે બધા ચાર પાંચ જણા મૈઠા અને ચાવી તો કાઢી, પણ ચાવી કાઢી રહ્યા કે કેક થઈ ગઈ આડી. કાંઈ વાંધો નહીં, કેકના સરસ મજાના ફોટા વીડિયો બની ગયા છે. પણ અમારે છે ને આ કાંડ કર્યો હતી, તમને કેવો પડે એમ હતો, જરૂરી હતો. અને આ ભાણા ભાઈ હતા હો, મારા ઘરવાળા હોત તો અત્યારે ડબલ બાકા શીખી બોલી ગઈ.
બેન પણ હું ઊંધા માથે રડીશો?
હું બધું ગોતી ગોતીને ખાવ છું,
હું ગોતશો?
બાર બી જડી ગઈ
બધા પીસ કરીને ખાઈને તું હું આ ગોતશો ઠેઠ સુધી તળિયા સુધી
એ પણ કેક આમ જ ખાવાનું હોય.
લોટનો પીંડો બાંધતી હોય ને જેમ.
આનંદથી બધા ફ્રૂટ્સ છે ને એ ખાઈ જાઉં છું.
મસ્ત ટેસ્ટ.
બારબી નથી ખા, તારી જેમ આંખો કરી છે.
તું વિડીયો બંધ કર. સહી પણ મારી જેવી મોટી મોટી
એકાદો બટકો ખાતો.
ચોકલેટ છે.
હે?
ખાવી તારે?
જા વઈ જા, ખવડાવે માસી.
શું ખાવું છે? આનું જેકેટ, આનું ટી શર્ટ you કે આનું મોઢું?
મોઢું.
આનું સ્ટેટ વાળ ખવડાવું તને.
કેટલું ધીમે ધીમે
બેન, મને તો આપ.
કેટલી વાર લાગી છે રશ્મિ આમાં.
સ્ટેટ વાળમાં આપણું મોઢું એ થઈ ગયું.
બહુ ફાઇન ટેસ્ટ છે. Thank you Bhumiben, really good taste અને બહુ મજા આવી.